નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 27 તારીખ 7મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની જીરાની આવકની વાત કરીએ મિત્રો, કાલે 300 ગુણીની આવક હતી, આજે 400 ગુણીની આવક છે, એટલે કાલ કરતાં 100 ગુણીની આવક સારી છે. અને આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ ચાલુ હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના બજાર ભાવ. અને મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, કે હાલ કાલ જેવી જ બજાર જોવા મળી રહી છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા હાલ નથી મળી રહ્યો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ.
હું આવ્યો તો બજાર જાય નહીં. ડીઆર હરખું મારો, ડીઆર હરખું મારો, ડીઆર 20, 31, 41, 51, 61, 71, 81, 91, 49, 1, 11, 21, 31, 41, 49, 41, 51, 51.
હવે ડીઆર ના પાડશે.
હાલો હારું હે. 51, 61, 71, 49, 71 મહી કરજે. 49, 71.
4971 રૂપિયામાં વેચાણું છે. 4971 રૂપિયાનો ભાવ થયો છે આ જીરાનો.
80, 90, 45, 90. 46, 11, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 46, 91.
આને પૂછ, આને પૂછ ગોપીને.
4800, 20, 50, 60, 80, 90, 47, 90, 48, 1, 11, 21, હે, 31, 48, 31 મહી ગયા. 48, 31.
4831 રૂપિયામાં વેચાણી. 4831 રૂપિયાનો ભાવ થયો. 4831 રૂપિયાનો ભાવ.
50, 60, 70, 11, 50, 48, 50.
70 તેજાભાઈ ના કહે.
હાલ 48 બાજુ આવ્યો.
ના ના,
48, 41 મહી કરો. 48, 41.
મેં તો 4800 ના પૈસા.
4841 રૂપિયા ભાવ છે. 4841 રૂપિયામાં વેચાણું.
48, 51 હાલ.
4851 લખી લે.
આંકડો આંકડો. 51, 61, 71, 81.
4 900 હાલના ભાઈ.
હે?
900.
અરે 31, 31, 41, 51, 61, 71, 81, 91, 5 1, 5 1, 11, 5 11. હાલ ઊભો જ છું. 5 11. જય સિયારામ કરજે. 5 11.
5000 ને માથે 11 રૂપિયાનો ભાવ થયો. 5000 રૂપિયાને માથે 11 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 5011 રૂપિયામાં આ માલ વેચાણ.
46 51, 46 51,
હા હા, લખી લે.
71, 81, 91, 46 91. પ્રફુલ નથી તારે 46 91 ગોતું છે. 46 91.
4691 રૂપિયાનો ભાવ થયો. 4691 રૂપિયાનો આ માલ વેચાણો છે.